અમદાવાદ શહેર દ્વારા પોલીસ કર્મચારીઓના બાળકોમાં રહેલી પ્રતિભા ઉનાળાના વેકેશન પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા આ પહેલને ગત વર્ષે શરૂ કરવામાં આવી હતી અને આ વર્ષે શહેરની વિવિધ પોલીસ લાઇનોમાં કુલ 14 સમર કેમ્પ કાર્યરત છે. આજે કમિશનર શ્રી મલિકે રાણીપ પોલીસ લાઇન ખાતે ચાલી રહેલા સમર કેમ્પની મુલાકાત લીધી. તેમણે બાળકો સાથે વાતચીત કરી અને કેમ્પમાં યોજાઈ રહેલી વિવિધ પ્રવૃત્તિઓ વિશે પણ માહિતી મેળવી હતી. આ કેમ્પમાં બાળકોને સ્વરક્ષણની અને શિક્ષણ અને જીવન કૌશલ્યનું માર્ગદર્શન પણ આપવામાં આવે છે. સાથે જ તેમને મોબાઈલ અને ટીવીથી દૂર રહીને રચનાત્મક પ્રવૃત્તિઓમાં જોડવા માટે પ્રોત્સાહિત પણ કરવામાં આવે છે. આ અંગે આપણે વધુ માહિતી મેળવીશું અમારા સંવાદદાતા બંસરી ભાવસાર પાસેથી, જે રાણીપ પોલીસ લાઇનથી આપણી સાથે જોડાઈ રહ્યા છે. સતત બીજા વર્ષે અમદાવાદ શહેરની અંદર જે પોલીસ પરિવારો છે તેમના બાળકો માટે ખાસ કરીને અત્યારે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
ગયા વર્ષે પણ આ સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, આ વર્ષે પણ કરવામાં આવી રહ્યું છે. અમદાવાદ શહેરમાં કુલ 14 જગ્યા છે. અમુક પોલીસ સ્ટેશનો ભેગા મળીને એક એક જગ્યા નક્કી કરી છે, તો કુલ 14 જગ્યામાં આ સમર કેમ્પની એક્ટિવિટી ચાલી રહી છે. અહીંયા જે છોકરાઓ છે, નાના નાના છોકરાઓ, ઘણી બધી એક્ટિવિટી જેવા આર્ટ એન્ડ ક્રાફ્ટ છે, ડાન્સિંગ છે, પેઇન્ટિંગ છે, આર્ટ એન્ડ ક્રાફ્ટના સાથે એટલે આ સેલ્ફ ડિફેન્સની પણ, કરાટેની પણ તાલીમ અને એટલે અમુક જગ્યાએ મ્યુઝિક શીખી રહ્યા છે. તમે જુઓ તો દરેક જગ્યાએ ખાસી એક્ટિવિટીઓ ચાલી રહી છે.
એટલે જે પ્રમાણે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે હેતુથી, એ હેતુ અત્યારે પરિપૂર્ણ થતો લાગે છે?
એ જે હેતુથી આપણે સ્ટાર્ટ કરવામાં આવેલો એ ખૂબ જ સફળ થઈ રહ્યા છે અને છોકરાઓ તમે જુઓ તો મોટા ભાગમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને એના પેરેન્ટ્સ બહુ ખુશ છે. એની માઓથી તમે વાત કરો એ વધારે ખુશ છે. એ છોકરાઓ જે પહેલાં 9-10 વાગે, 11 વાગે સુધી જાગતા નહીં હતા, એ 6 વાગે, 5 વાગે જાગી જાય છે. પોતે જગાવે છે આ એના પેરેન્ટ્સને કે મારે ત્યાં જવું છે, એવી પોઝિશન.
મુદ્દો એ છે કે મોબાઈલથી છોકરાઓને દૂર રાખવાનો, તે વિશે શું કહેશો?
એનાથી પણ ઘરે જઈને પહેલાં ટીવી કે મોબાઈલમાં લાગી જતા હતા, અત્યારે એ પણ એ બહુ ઓછા એમાં ઇન્ટરેસ્ટ લઈ રહ્યા છે. ઘરે જઈને પણ આ પોતે જ એને કીટો આપી છે, જઈને ત્યાં પેઇન્ટિંગ કરે છે, આર્ટ એન્ડ ક્રાફ્ટની અમુક અમુક એક્ટિવિટીઓ ઘરે પણ કરી રહ્યા છે. એ ખૂબ જ સફળ ગણી શકાય.
Dance, art and craft, karate, yoga.
તને શું નવું શીખવા મળે છે?
ડાન્સ, પછી કરાટે, જે લોકો આપણાને કિડનેપ કરવા આવે એ લોકોથી બચવાનું શીખવા મળે છે અને ડાન્સ.
સમર કેમ્પ સારો છે, એ ગમે છે આ બહુ, એટલે
શું શીખવા મળે?
આ ચિત્ર છે, કરાટે, સ્પીચ, બધું.
કેટલા છોકરાઓ તમારી જોડે બીજા?
બહુ બધા આવે છે, 60થી 40 જેટલા તો હશે જ.
કેમ્પમાં અમને મજા આવે છે, બધા આવે છે, અમે ચિત્ર ગમે છે, ડ્રોઈંગ ને બધું, ડાન્સ ને બધું શીખવાડે છે. અમને બધું ગમે છે. સર બહુ સારા છે.
માતા તરીકે એટલું જ કહેવા માંગીશ કે મને બહુ ગમ્યું, કારણ કે બાળકો જે સવારમાં ઉઠીને આળસ કરતા હોય, વેકેશનમાં સૂઈ રહેતા હોય, એની જગ્યાએ સવારમાં ઉઠીને મારો પાર્થ તો 6 વાગે ઉઠીને તૈયાર થઈને અહીંયા આવતો રહે છે અને એટલી બધી એક્ટિવિટી શીખીને આવે છે. મને બહુ જ ગમે. દરરોજ આવીને બતાવે એટલે હું ખુશ થઈ જાઉં કે મારા બાળકે આટલું સરસ બનાવ્યું એમ. સમર વેકેશનમાં કેવું હોય કે બાળક ફ્રી હોય એટલે કે ચલો મોબાઈલ લઈને બેસી જઈએ, અને માતાને કેટલું આમ ટાઈમ હોય કે ના હોય, પણ આ એક સરસ એવો ટાઈમ છે. સવારના મોર્નિંગમાં બાળકે ફ્રેશ હોય, અમારે માતાઓને બધું કામ હોય, એ સમયે બાળક જાય એટલે અમે ફ્રી હોય અને બાળક કંઈક શીખીને આવે.
અને મોબાઈલથી દૂર રહે એમ કંઈક એક્ટિવિટી એને મજા આવે કરવા.
Bhuvan Srivastava, NewsInside, Ahmedabad.